ભાજપના ઉમેદવાર રેખાબેનના ગઢમાં ગેનીબેનની જંગી સભા યોજાઈ. પાલનપુરના લક્ષ્મીપુરામાં ગેનીબેને જંગી સભાને સંબોધન કર્યું હતું. લક્ષ્મીપુરા ગામના લોકોએ ગેનીબેન ઠાકોરનું ફુલહારથી સ્વાગત કર્યું હતું. ગેનીબેને સભામાં આવેલા સ્વયંભૂ લોકો પર પુષ્પવર્ષા કરી લોકોનું સ્વાગત કર્યું હતું અને ભાજપનો ગઢ ગણાતા અને રેખાબેનના ગઢ લક્ષ્મીપુરામાં લોકોનું મોટું સમર્થન જોવા મળ્યું હતું. લક્ષ્મીપુરાના પાટીદારો વચ્ચે ગેનીબેને મોંઘવારી અને પ્રજાને પડતી હાલાકીની વાત કરી હતી અને ગેનીબેન ઠાકોરે પોતાના પ્રચારમાં પહેલીવાર પ્રચારનો સૂર બદલ્યો હતો. પાલનપુરમાં ગેનીબેનને જન સમર્થન મળ્યું હતું. ગેનીબેન ઠાકોરના સમર્થનમાં હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને ત્યાં હાજર પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે પણ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. ગેનીબેનની સભામાં લોકો સ્વયંભૂ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
અમરતભાઈ પોસે અને કિરીટભાઈએ જે સેન્ટ્રલ ગવર્મેન્ટની પોલિસી વિશે અને વર્તમાન સરકારે જે મોંઘવારી વધારી છે અને એમાંથી આપણે સૌને રાહત મેળવવી હોય તો કોંગ્રેસને વોટ આપીને સત્તા પરિવર્તન કરો એ માટેની આપ સૌને વિનંતી કરી. વિધાનસભા ગૃહમાં કિરીટભાઈ બોલતા હોય એટલે.